Hello friends, welcome to my home kitchen. આજે આપણે એક નવી જ રેસીપી બનાવવાના છીએ. તેના માટે હું મારા પપ્પાના ખેતરમાં ગઈ હતી, ત્યાં ઘણી બધી ભીંડી ઉગી હતી. આપણે આ રીતની ભીંડી ખેતરમાં ઘણી જગ્યાએ તમે જોઈ હશે. આપણે એને ખાટી ભીંડી કહીએ છીએ. ઘણી જગ્યાએ તેને અમારીના ફૂલ પણ કહેવામાં આવે છે. તે ખૂબ જ ખાટા હોય છે. તમે અહીંયા ઘણા બધા ફૂલ તોડી લીધા છે અને આના જે બીજ નીકળે છે તેને આપણે મુખવાસ તરીકે પણ ઉપયોગમાં લઈએ છીએ. આ લાલ ભીંડીના ફૂલ એ એક ઔષધીય ગુણ ધરાવે છે. એ બીપી અને શુગર પણ કંટ્રોલ કરી શકાય છે આ ફૂલનો ઉપયોગથી. તો ચલો હવે એને બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ જે ફૂલ છે એ મેં તોડીને લાવી હતી, તો એના પત્તા આ રીતે કાઢી લેવાના છે. આ રીતે તમે એને તોડી શકો છો અને જો તમને એ રીતે ના તોડવા હોય તો તમે આ રીતે ચપ્પાથી અને આ રીતે ગોળ ફેરવીને એને આખું પણ કાઢી શકો છો. તો આપણે ખાલી પાનનો જ ઉપયોગ કરવાનો છે. તો અહીંયા બધા જ ફૂલ આ રીતે તોડી લેવાના છે. તો આપણે આ ફૂલમાંથી આજે જામ બનાવવાના છીએ, પણ આ ફૂલમાંથી તમે શરબત, શાક તેમજ ચટણી પણ બનાવી શકો છો. ઘણા લોકો તેનું અથાણું પણ બનાવીને ખાતા હોય છે અને રોસેલાના ફ્લાવર પણ કહેવામાં આવે છે. તો અહીંયા મેં ફૂલ આ રીતે તોડી લીધા છે. હવે આપણે એને પાણીથી સરસ રીતે ધોઈ લઈશું. તો અહીંયા હું આ ફૂલનો જામ બનાવવાની છું. તો આ જામને તમે 10થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો અહીંયા મેં ફૂલને લઈ લીધા છે. હવે આપણે એક વાસણ મૂકીશું. આ વાસણમાં એક ગ્લાસ જેટલું પાણી નાખીશું. પાણી ગરમ થાય ત્યાં સુધી એને ઉકાળશું. ગરમ થવા લાગ્યું છે તો હવે તેમાં આપણે આ ફૂલ લઈ લઈશું. આ ફૂલ સોફ્ટ હોય છે એટલે ઝડપથી ઓગળી જશે આની અંદર અને તમે એનો નેચરલ કલર પણ સરસ એવો જોઈ શકશો. તો આ ફૂલ ધીમે ધીમે એકદમ સોફ્ટ થવા લાગ્યા છે. તમે જોઈ શકો છો એનો નેચરલ કલર પણ રેડ સરસ આવવા લાગ્યો છે, એકદમ સરસ લાલ એવો દેખાઈ રહ્યો છે. તો આ રીતે મિક્સ કરતું જવાનું. ફૂલ થોડા સોફ્ટ થાય અને આ રીતે ઉકળવા લાગે એટલે આપણે તેને આ રીતે મિક્સ કરી દેવાનું અને ચેક કરવાનું આ રીતે.
તો આ સરસ એવા અંદર મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં જરૂર પ્રમાણે ખાંડ નાખવાની, કારણ કે આ ફૂલ થોડા ખાટા હોય છે એટલે ખાંડના ઉપયોગ કરવાનો છે. તો ખાંડ આ રીતે મિક્સ કરવાની. તો થોડું ઘટ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. આની અંદર મેં કોઈ પણ જાતનો કલર નાખ્યો નથી, તો પણ સરસ એવો લાલ કલર એનો આવી ગયો છે. તો આ જામ એવો સરસ થીક થવા લાગ્યો છે. હવે જેમ ઠંડો પડશે તેમ સરસ એવો ઘટ થઈ જતો હોય છે. તો આ જામ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે ગેસ બંધ કરીને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા મેં જામ બનાવીને તૈયાર કરી લીધો છે. અત્યારે થોડો ગરમ છે, તમે જોઈ શકો છો. એની થિકનેસ આ રીતની રાખવાની હોય છે. અને હું બ્રેડ પર લગાવીને પણ તમને બતાવીશ. તો આ જામને અહીંયા હું બ્રેડ ઉપર લગાવીને તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો, સરસ એવો જામ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ ફૂલનો ઘણો જ ઉપયોગ છે. જો તમે આ ફૂલને સ્ટોર કરવા માગતા હોય તો તમે આના પત્તા સૂકવીને અને એને દળીને તમે ભરી શકો છો અને ઉનાળામાં તેનું શરબત બનાવીને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો હવે ક્યાંય પણ તમને આ ફૂલ દેખાય તો એને ફેંકી ન દેતા, એનો ઉપયોગ કરજો.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.